નમસ્કાર મિત્રો, બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની હતી તે હવે ગુજરાત તરફ આવી છે, જેને કારણે ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. વાવાઝોડા જેવા પવનો તેમજ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ ઘણા વિસ્તારોમાં પડી રહ્યો છે. ત્યારે અત્યારે તમે જે વરસાદનો વીડિયો જોઈ રહ્યા છો તે વાપીનો છે. મિત્રો, વાપીમાં આજે બપોર બાદ ભારેથી અતિભારે વરસાદની શરૂઆત થઈ ગઈ હતી અને ઘણા બધા વિસ્તારોમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બની હતી તે અત્યારે ગુજરાત ઉપર આવી છે, જેને કારણે સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. આજથી લઈ એટલે કે અઠ્ઠાવીસ તારીખથી લઈ અને બે તારીખ સુધી ગુજરાતમાં ભારે વરસાદનું જોર રહેવાનું છે. ત્યારે મિત્રો, આગળ વીડિયો બતાવું તે પહેલાં આજે તમારા વિસ્તારમાં કેવો વરસાદ રહ્યો તે કમેન્ટ કરીને જણાવજો. તેમજ આવી જ રીતે હવામાનના પળે પળના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.